નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન ગોસ્વામી આજના કાર્યક્રમમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી જે એગ્રી ઇન્ફો ચેનલ છે એના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ટેકનિકલી માહિતી હોવી ખૂબ જ અગત્યની છે, જેથી કરીને કોઈ પણ ખેડૂત જ્યારે એગ્રોએ દવા કે ખાતર લેવા જાય તો ટેકનિકલી રીતે માગી શકે અને પોતાના પાકમાં લાંબા સમય સુધી રિઝલ્ટ મેળવી શકે, જેથી કરીને ઉત્પાદન સારું મેળવી શકે. તો જો ખેડૂત મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમને સાચી અને સચોટ મળતી રહે. મિત્રો, તમારો કિંમતી સમય બગાડ્યા વગર આપણે આગળ વાત કરીએ તો આજે આપણે ચર્ચા કરવાની છે મગફળી, સોયાબીન અને કપાસમાં જે નિંદામણ શરૂઆતમાં ઉગતા હોય કે જેથી કરીને આપણે ઘણું નુકસાન જતું હોય, કે આપણે ખેડૂતનો જો મોટામાં મોટો આપણે દુશ્મન કહી શકીએ તો એ છે નિંદામણ. તો એને આપણે અટકાવવા માટે કયા કયા પગલાં આપણે ભરી શકાય અને નિંદામણથી 40થી 60% જેટલું ઉત્પાદનમાં પણ ઘટાડો આવે છે, એટલે નિંદામણથી એક મોટાભાગના ખેડૂતો થાકી ગયા છે એવું આપણે કહી શકીએ. તો આને આપણે કંટ્રોલ કરવા માટે કયા કયા આપણે પગલાં અત્યારે ભરવા જોઈએ એ આ વિડીયોના માધ્યમથી ચર્ચા કરવાની છે, તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે જો વાત કરવાની છે પેન્ડીમિથાલિન વિશે અને ઓક્ઝીફ્લોફેન વિશે કે આ આપણે કઈ રીતે છંટકાવ કરવાનો છે. હવે ઘણા ખેડૂતો એવું કહેશે કે ભાઈ આ અમે દવા દર વખતે છાંટીએ છીએ પણ અમને રિઝલ્ટ મળતું નથી. રિઝલ્ટ ન મળવાના કારણો ઘણા હોઈ શકે કે જોઈએ આપણે તો ઘણા ખેડૂતો ગમે ત્યારે દવા છાંટી દેતા હોય પેન્ડીમેથાલિન, તો એ વાતાવરણને અનુકૂળ હોય કે જો વધારે તડકો વધારે તાપમાન હોય તો પણ રિઝલ્ટ ન મળે, તો આ રીતે આપણે રિઝલ્ટ ન મળી શકે. અને વીઘે આપણે જે આપણે પંપ કરવાના છે એ આપણે પંપ કરતા નથી, 2 થી 3 પંપ માંડ કરીએ છીએ, તો વીઘે 4 પંપ પેન્ડીમેથાલિનના કરો તો રિઝલ્ટ સારું મળે. અને જે આપણે ડોઝ આપણે જે નાખવાનો હોય એ ડોઝથી પણ જો ન થાય તો પણ રિઝલ્ટ સારું ન મળે. અને મેઇન વાત એ છે કે જે આપણે નોઝલનો ઉપયોગ કરતા હોય, જે તમને સ્ક્રીન ઉપર અત્યારે દેખાય છે હર્બિસાઇડની નોઝલ, આપણે કટ નોઝલ કહીએ કે પટ્ટી નોઝલ કહેતા હોય, તો આનો તમે જો ઉપયોગ કરો તો તમને સારું એવું રિઝલ્ટ મળી શકે કે આ સ્પેશિયલ હર્બિસાઇડની જ છે નોઝલ એટલા માટે. અને ઘણા ખેડૂતો પેન્ડીમેથાલિન છાંટતી વખતે આગળ આગળ હાલતા હોય, એટલે એ આગળ નથી હાલવાનું, એમાં પાછળ પાછલા પગરે રિવર્સ હાલવાનું છે, કારણ કે પેન્ડીમેથાલિનમાં લેયર બનતી હોય. હવે લેયર બને એટલે આપણું જે ખડ ઉગવાનું હોય એ નિંદામણ ઉગી ન શકે એ માટે લેયર બનતી હોય. હવે આપણે આગળ આગળ હાલ્યા જઈએ તો જે પગના આપણે હાલતા હોય લેયર તૂટતી જાય પાછળથી, તો એના કારણે પણ રિઝલ્ટ ન મળી શકે. પેન્ડીમેથાલિન છે બે સ્વરૂપમાં આવે છે, એક EC અને એક CS, એટલે કે 30%માં પણ આવે છે અને 38.7%માં પણ આવે છે પેન્ડીમેથાલિન. અને પેન્ડીમેથાલિન જે 30% આવે છે એ તમે આપણે ભેજવાળું હોય તો એમાં તમે છંટકાવ કરી શકો, એની સાથે તમે ઓક્ઝીફ્લુફેનનો પણ ઉપયોગ કરી શકો. અને આ જે 38.7% છે એનો તમે કોરામાં ઉપયોગ કરો તો તમને બેસ્ટ રિઝલ્ટ મળે. તો આ રીતે આ બંને દવાનો ઉપયોગ કરવાનો છે અને ડોઝથી જ કરવાનો છે. પેન્ડીમેથાલિન 30% આવે 70 ml નાખવાની છે, સાથે 5 ml ઓક્ઝીફ્લુફેન નાખવાનું છે અને પેન્ડીમેથાલિન જે 38.7% આવે છે એ પણ 70 ml જ નાખવાનું છે પંપે, તો તમને સારું એવું રિઝલ્ટ મળશે. અને પેન્ડીમેથાલિનનો આપણે પ્રી-ઇમર્જન્સ તરીકે ઉપયોગ કરશું તો જે ચોમાસામાં આપણે વરસાદ પડ્યા રાખતો હોય ત્યારે જો નિંદામણ ઉગી જાય ત્યારે આપણે દવાનો છંટકાવ, કોઈ પણ બીજી દવાનો છંટકાવ કરીએ ઉગ્યા પછી, તો એ ડાયરેક્ટ આપણે પાકમાં પણ છાંટવી પડે. આપણે મગફળી ઉગી હોય, કપાસ કે સોયાબીન, એમાં આપણે મગફળીની માથે પણ દવા પડતી હોય તો એમાં રિઝલ્ટ આપણે મળી જાય, પણ જે પાકને પણ ઘણું નુકસાન થતું હોય. તો જો પેન્ડીમેથાલિનનો આપણે શરૂઆતમાં જ જો ઉપયોગ કરશું તો પાકના જે આપણે મૂળનો વિકાસ થતો હોય ને બીજા છોડનો વિકાસ થતો હોય તો એ અટકે નહીં અને પાકને પણ નુકસાન ન થાય. જો શરૂઆતમાં જ આપણે પ્રી ઇમરજન્સ તરીકે આનો ઉપયોગ કરી લઈશું તો સારું એવું આપણે ઉત્પાદનમાં પણ છેલ્લે સારું એવું રિઝલ્ટ મળશે. બાકી આપણે નિંદામણ નાશકો દવા છાંટવાથી ઘણું નુકસાન થતું હોય, તમને પણ ખ્યાલ જ છે. તો આજના વિડીયોમાં આપણે આજ ચર્ચા કરવાની હતી કે પેન્ડીમેથાલિન કઈ રીતે ઉપયોગ કરવો. જો આનો તમે સારી રીતે ઉપયોગ તમને કરતા આવડે તો નિંદામણમાં કંટ્રોલ કરી શકાય. તો મિત્રો, આપણે આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમારી પાસે ઝડપથી પહોંચી શકે. જય જવાન, જય કિસાન.